પાટણના વડાવલી દુર્ઘટનામાં મૃત્યુ પામેલા મૃતકોના પરિવારજનોને વીસ લાખની સહાયનો ચેક કેબિનેટ મંત્રી બળવંતસિંહ રાજપૂતના હસ્તે અર્પણ કરાયો કેબિનેટ મંત્રી બળવંતસિંહ રાજપૂતના હસ્તે નવા સર્કિટ હાઉસ પાટણ ખાતે ચાણસમા તાલુકાના વડાવલી ગામે તળાવમાં ડૂબી જવાથી મૃત્યુ પામેલા પાંચ વ્યક્તિઓના પરિવારજનોને મુખ્યમંત્રી રાહત ફંડમાંથી વીસ લાખનો ચેક અર્પણ કરવામાં આવ્યો હતો સહાય મેળવનાર પરિવારજનોએ મંત્રી અને સરકારનો આભાર વ્યક્ત કર્યો હતો કેબિનેટ મંત્રીએ ચેક અર્પણ કરતા મૃતકોને શ્રદ્ધાંજલિ આપી દુઃખની લાગણી વ્યક્ત કરી હતી મૃતકના પરિવારજનોને સાંત્વના પાઠવી હતી આ દુર્ઘટનાથી મુખ્યમંત્રીએ પણ દુઃખ વ્યક્ત કર્યું હતું બનાવ બન્યાના ટૂંક સમયમાં મૃતકોના પરિવારજનોને સહાયની રકમ મળે માટે સરકારે આયોજન કરી પરિવારજનો પ્રત્યે સંવેદના દાખવી છે તાજેતરમાં ચાણસમા તાલુકાના વડાવલી ખાતેના ઘોઘરેટિયા સીમ તળાવમાં અકસ્માતે પાણીમાં ડૂબી જવાથી પાંચ વ્યક્તિઓના મૃત્યુ થયા હતા કુલ પાંચ મૃતકના વારસદારોને સહાયની ચૂકવણી કરવા મુખ્યમંત્રીના રાહત ફંડમાંથી કુલંકે રૂપિયા વીસ લાખ પૂરા મંજૂર કરવામાં આવ્યા છે આ પ્રસંગે જિલ્લા પંચાયત પ્રમુખ હેતલબેન ઠાકોર જિલ્લા વિકાસ અધિકારી શ્રી સીએલ પટેલ અગ્રણી કેસી પટેલ સહિત અધિકારીઓ અને મૃતકોના પરિવારજનો ઉપસ્થિત રહ્યા હતા तलाव गुणा गुणा एक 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 में एक साथ पांच जना गाम एक्सपायर थी गया समग्र गा सख्त मेहनत करेगा पीएम ट्यू मैंने दरक विधि तना दर्शन थाय प्रकार आखा गाने जिले आगे वन कहते आदरणीय मुख्यमंत्री श्री ने को ये गाम पार्टी आगे वन बदाय भेगा थी દરખાસ્ત કરી ટૂંક જ સમયની અંદર એ દરખાસ્તના ભાગરૂપે વ્યક્તિ ચાર લાખ રૂપિયા એટલે પાછો વ્યક્તિઓને આજે વીસ લાખ રૂપિયાનો ચેક આદરણીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની સૂચનાથી આજે આપવામાં આવ્યો છે આદરણીય મુખ્યમંત્રી શ્રી પટેલ સાહેબે કીધું છે કે કોઈ વ્યક્તિ કદાચ એક્સપાયર થઈ જાય પણ એના માટે આપણે કાંઈક શું કરી શકાય તો વ્યક્તિને તો પાછો નથી લઈ શકતા પણ આપણે રાનુતિ મદદ કરીએ અને ભાગ ભાગરૂપે આપણે એમને ટેકો કરીને એમને પડખે લઈએ તો એમના દુઃખમાં રાનિ ઓછું કરી શકાય એ પ્રકારની વ્યવસ્થા કરી છે ગુજરાતના મુખ્યમંત્રીશ્રીનો જ્યાં સંદેશ લઈને આજે અમે આવ્યા હતા અમારા અધિકારીઓની ટીમ બધા આગેવાનોની ટીમ આજે મળીને ત્રણેય લાભાર્થી ભાઈઓને આ પ્રકારની વ્યવસ્થા કરી છે હું પાટણ જિલ્લામાંથી આદરણીય મુખ્યમંત્રીશ્રીનો આભાર માનું છું કે આવા દુઃખ પસંદગી પણ વ્યક્તિને સમજીને આ પ્રકારની જે વ્યવસ્થા થાય છે એમાં ગુજરાત સરકારનો એક મોટો રોલ રહ્યો છે